નમસ્તે મિત્રો, હું અવિનાશ શર્મા છું અને આ સત્રમાં આપણે SQL server શું છે તેની ચર્ચા કરીશું. તે પહેલાં આપણે ડેટાબેઝ શું છે તેની ચર્ચા કરીશું. ડેટાબેઝ એટલે કે જ્યાં આપણે સમાન ડેટાનો ટુકડો સંગ્રહિત કરી શકીએ છીએ, એટલે કે માહિતી. પછીથી આપણે RDBMSમાં તે database RDBMS relational database management સિસ્ટમમાંથી માહિતી મેળવી, સંપાદિત અથવા કાઢી નાખી શકીએ છીએ. આપણે બહુવિધ ડેટાબેઝ ઓબ્જેક્ટ વચ્ચે સંબંધ બનાવી શકીએ છીએ અને તે સંબંધમાં આપણે ડેટાને એક્સેસ કરી શકીએ છીએ અને આપણે ડેટાબેઝ SQL server RDBMS અને RDBMS SQL સર્વરમાંથી ડેટા મેળવી શકીએ છીએ. તે પર્યાવરણ વિન્ડો અને લિનક્સ બંને પર કામ કરે છે. SQL સર્વર ANSI એટલે કે અમેરિકન નેશનલ સ્ટાન્ડર્ડ્સ ઇન્સ્ટિટ્યૂટને સપોર્ટ કરે છે. SQL ભાષા એ સ્ટ્રક્ચર્ડ ક્વેરી લેંગ્વેજ છે, પરંતુ SQLની પોતાની ભાષા છે જે TSQL છે. તેથી ડેટાબેઝ સંરક્ષણમાં ડેટાને હેરફેર કરવા માટે તમે બંને ભાષાનો ઉપયોગ કરી શકો છો. પહેલો ઉમેરો SQL server enterprise છે અને મૂળભૂત રીતે તેનો ઉપયોગ મોટી કંપની દ્વારા મોટા જથ્થાના ડેટાની પ્રક્રિયા માટે થાય છે, કારણ કે તે ઉચ્ચ સ્તરની સુરક્ષા, અદ્યતન વિશ્લેષણ અને મશીન લર્નિંગ પ્રદાન કરે છે. બીજું એક SQL server standard છે જે મધ્યવર્તી એપ્લિકેશન માટે યોગ્ય છે. તેમાં રિપોર્ટિંગ અને એનાલિટિક્સનો પણ સમાવેશ થાય છે. પછી ત્રીજું SQL server web છે, જે ઓછી કિંમતનું સર્વર છે અને વેબના હોસ્ટિંગ માટે વપરાય છે. આગળનું SQL server developer છે, જે બાહ્ય આવૃત્તિ જેવું જ છે પરંતુ મર્યાદિત સુવિધા સાથે અને તમે આ વિકાસ સર્વરનો ઉપયોગ કરી શકતા નથી ઉત્પાદન વાતાવરણમાં. પછી છેલ્લે એક્સપ્રેસ એડિશન. તમે મર્યાદિત સુવિધાવાળા SQL server ઘટકો સાથે એક્સપ્રેસ એડિશનનો ઉપયોગ કરી શકો છો. પહેલું ઘટક ડેટાબેઝ એન્જિન છે. આ ડેટા વર્ઝનનો ઉપયોગ ડેટાબેઝ ઓબ્જેક્ટ માહિતી સંગ્રહિત કરવા માટે થાય છે, જેમ કે જ્યારે તમે ડેટાબેઝ ઓબ્જેક્ટ બનાવો છો ત્યારે સ્ટોર પ્રક્રિયા દૃશ્ય કોષ્ટકો અને તે વ્યવહારોના સંચાલન માટે પણ જવાબદાર છે. આગળ SQL server છે. SQL server એ માઇક્રોસોફ્ટ SQL સર્વરનું એક ઉદાહરણ છે. તમે SQL server શરૂ અથવા બંધ કરી શકો છો. આગળ SQL server agent છે. તેથી આ સિક્વન્સર એજન્ટ નોકરીના સમયપત્રક વિશેની માહિતી સંગ્રહિત કરે છે. તેનો અર્થ એ છે કે જ્યારે તમે નોકરીઓ બનાવો છો, તે માહિતી SQL server agent પાસે જાય છે અને SQL server agent તે જોબ્સને તેમના સમયપત્રક અનુસાર ચલાવે છે. પછી SQL server પૂર્ણ ટેક્સ્ટ શોધ અને જો તમે આ સેવાને સક્ષમ કરો છો, તો તમે ટેક્સ્ટને એક અક્ષર, એક શબ્દ દ્વારા અથવા એક ફકરા દ્વારા શોધી શકો છો. પછી SQL સર્વર બી આકારણી લેખક અને આ સેવા બેકઅપ લેવા અને ડેટા પુનઃસ્થાપન માટે જવાબદાર છે. આગળ SQL સર્વર વિશ્લેષણ સેવા SSAS છે. આ સેવા ડેટા વિશ્લેષણ, ડેટા માઇનિંગ અને મશીન લર્નિંગ ક્ષમતાઓ પ્રદાન કરે છે. આગળ SQL સર્વર એકીકરણ સેવા સેસ છે. આ સેવા પૂરી પાડે છે. ટૂલ જેને ETL extract કહેવામાં આવે છે તે ટ્રાન્સફોર્મ એન્ડ લોડ છે, એટલે કે આ ટૂલનો ઉપયોગ કરીને, આ સેવાનો ઉપયોગ કરીને તમે એક સ્ત્રોતમાંથી ડેટા લોડ કરી શકો છો અને ટ્રાન્સફોર્મેશન પછી ડેટાને બીજા સ્ત્રોતમાં સ્ટોર કરી શકો છો. તેનો અર્થ એ છે કે તે એક વચ્ચે, એટલે કે તમે ડેટા સાફ કરી શકો છો, તમે ડેટાને મેનિપ્યુલેટ કરી શકો છો. તેથી મિત્રો, આ બધું SQL સર્વરના પરિચય વિશે હતું. વિડિયો જોવા બદલ આભાર.